દાહોદમાં સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં રક્તદાન શિબિર યોજાઈ. ભારતના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે સિંગવડ અને સંજેલી તાલુકાના શિક્ષક સંઘ દ્વારા સંયુક્ત રીતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સિંગવડ ખાતેના સીએચસી કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં યોજાયો. આ રક્તદાન શિબિરમાં સિંગવડ અને સંજેલી તાલુકાના શિક્ષકો, પોલીસ કર્મચારીઓ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે રક્તદાતાઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે રક્તદાન એ મહાદાન છે અને તેનાથી અનેક લોકોના જીવન બચાવી શકાય છે. તેમણે શિક્ષકોની નિષ્ઠા અને સેવા ભાવનાની પ્રશંસા કરીને ભવિષ્યમાં પણ તેમને તમામ પ્રકારની મદદ કરવાની ખાતરી આપી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સુલતાનભાઈ કટારા, ટીપીઓ શ્રી દિનેશભાઈ નિસરતા, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી શામજીભાઈ કામોળ, સિંગવડ અને સંજેલીના ઘટક સંઘના પ્રમુખો અને મહામંત્રીઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ સફળ બનાવવા માટે સિંગવડ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી રમણભાઈ બારિયા, મહામંત્રી શ્રી ભરતભાઈ કટારા, ઘટક સંઘના શ્રી ગોપાલભાઈ રાવળ, શ્રી બાબુભાઈ રાવત અને સીએસસી સ્ટાફે સઘન પ્રયાસો કર્યા હતા. આ રક્તદાન કાર્યક્રમ દરમિયાન રેડક્રોસ સોસાયટી દાહોદની ટીમે પણ સહકાર આપી સમગ્ર પ્રક્રિયાને સફળતાપૂર્વક પૂર્ણ કરી. આ શિબિર સમાજમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવા અને માનવતાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.